ત્યાંથી હું આમ કા જાઉં.
હા હો, ખબર મારો લ્યા. ઓય ના શેઠ,
વાય ભાઈ વાય.
મારે ક્યાં જવું પડશે? દલા બરાબર ના નોખા ઠીસ ઠીસ. લાલભાઈ હું તને તો ઉભો રાખે ખબર હે?
શું થયું?
લે આ તો ઠેકા છે કે
એટલે એ આસ્તે નાખે લ્યા.
સારું હેડો હવે.
હમણાં હમણાં વાજ્યા તો પેલી એક દાદા ને એ પડી ગયો.
તો છોકરા માં ખબર નહીં પડી તને લ્યા. તાણી ભાઈ બસની આમાં હવે અઠ્યાવીસ તો પડી જાય.
સારું હવે. હવે ધીરે ધીરે નાખું ભાઈ.
હા
આસ્તે નાખ.
પેલો ફુગ્ગો.
હા હા, પણ દાચું ઓર રાખજો ખાલી.
એ આવું થયું કે આવું થયું
એટલે આ તો પથરા સોડે યાર.
ધીરે.
તો નાખે રમીને એકતા ને તમે
હા
અમે આસ્તે નાખે ને ભાઈ, તમે કોઈ પથરા સોડે કઈએ તમે ઉલડી ગયા હોય
નાખ તું તાર કે છે આપણે નાખ તું ચાલુ રાખી દે.
તો ભાઈ ન બોય. ચોખ્ખી વાત કહી દઉં, આસ્તે નાખવાનું કે એ આસ્તે નાખજે, ના કઈ ઈટ જોઈએ પોતા
કશું નહીં આવે.
હા, તું નાખ.
થાય પાવ.
હું હું બોતી વાળ્યું ના.
એટલે હું ભૂલ આખી સો તૈયાર તો થવા દે ખેલાડી.
હા હા, તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ જો.
નાખો હવે.
ચોકો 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 જબર નાખે લે આ તો ભાઈ.
કોઈ ના દાવ તો ચાર નથી આજે તો યાર.
તારો ચિંતા ના, મને ચિંતા જ નહીં યાર.
તું તો બોલ ખાઈ ગયું પાછું તારી ભાઈ જલ્દી કરજો.
એ તો કોઈ વાંધો નહીં, ચાર રન મારે, હું બીજા હું બીજા મારી આલું, ચિંતા ના કરો. હમ.
વાહ ભાઈ વાહ, વાહ લાલભાઈ વાહ, સગડી મારી. ક્યાં
યા
તમે અમે આયા છીએ, હવે શું કરીએ છીએ?
આવો તાણો હવે તમે
તમે કોઈ વેળા વાળીને અમે કરશું?
જીતવાનું આપણે, આપણું ના જાય.
એ કાળો
જાવી લાગતી નહીં.
ના જાય.
જો આ લાલ પાડો પંચી બી હારી યાર. એક ચોકડું માર્યું ખાલી.
હવે કેટલા જો પંદર જો જીતા
આઠ રન થયા યાર. તો ભાઈ આ બાવીસ ત્રેવીસ રન જોવી યાર.
આઠ બે આઠ ચાર જીતવાનું.
થઈ
હા બોલમાં
શું કીધું?
થઈ જા બસ રાખો મારે બે મિનિટ.
આ તો બે વાર પડી.
હા હું આવ્યો, ટેન્શન લે લો. હા પેલા બોલે અસલ હું તમે ગભરો.
બે નહીં ભાઈ, થોડી છીએ હવે.
ચોકો ચોકો લાલભાઈ ચોકો, ભલે ભલે.
દડો દડો જતો રહ્યો. ખેત નાથી પણ આ દડો લાવવો પડશે. ચોકો છે યાર.
એ હું કરું લે તે
લા યાર જતો રહ્યો દડો, ખેત નાથી મારતી.
આવા ને આવા આમાં ખેલાડીઓ શું કરવાના કોજો? ઊંધા પાણી પર દડો પકડતા નહીં.
બટે બટે કરે છે કરે.
ઓવરથી હાલો, કેટલા રન થયા તમારે?
હા તે ઓવર ઠીક છે. અઢાર છે અઢાર,
તો એક ઓવર બાકી રહી, છેલ્લી ઓવર આવી યારી.
પંદર કરવા દે અમારે.
પંદર લાવ. અમે એ એ તું ના ખાવ હવે,
એટલે હું નાખું છું તાર. હા, રન નહીં આવે તો.
તું ના
હા,
શું થયું? ઓર પટીજી લે. એક તો પહેલી ઓવરથી રમાય, બે વખત એક દડો ચોગો માર્યો, દાવતો આવતો નહીં અને કે ઓવર થઈ ગયું, ઓવર થઈ. અમારે તો રમવાનું ખાલી આમ તો ફેરા જ મારવાના.
આવશે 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 આવશે.
હે
જો મથુરભા, જો તમે મારો નંબર આવ્યો. મને માતાના આ સો દડા વધ્યા છે, પંદર રન કરવાના છે અને મારાથી થાય નહીં, હું તો થાચી ગયો છું. કોક કરવું પડશે, નકર મારા બેટો પેલો હે ને કેપ્ટનીઓ બોલશે પાછો કે હું સડાઈ ગયા હતા, કોઈ કશું કર્યું નહીં. આ બધા હતા જે થાય જોઈ જાય. હેડો કોક કરવું. આ એવું કરો ને એવું કરો ને તે કોઈ મારા પર શક જ ના કરે. જીતી જઈએ મેચ, એવું કરવું. આ બધા નાખો એ.
આવી ગયું. આ તાલુકા કરવા ઉઠી લે.
બોલાવું છું.
એ ચક્કર આ લાગે તાપના.
કીધું તું કે મારે રમવા જવા નામ મોન્યા ટક્કર આવીને પડે ભોય.
સોલે ને સોલે
સોલે લે લો, સોલે લે
સોલ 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 સોલ.
તો ડોહા ના રમી એકતા હું લેવા આવો તાણી.
બોલો બોલો. અલા એટલા રડ મારા, શાંતિ રાખો, સોલે
અમે નાતા કહેતા.
અલ્યા ભાઈ જવાની મારો ગાંગુલી હતો.
લઈ ગઈ.
એ અલે ભાઈ આઈ બીજું કોઈને ચપ્પલ હુંગાડો લે.
લા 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 ભાઈ નહીં આઈ જાન ચક્કર આ તાપના.
તું આખરે લે ભાઈ.
લા સોલે લે લો.
પેલી બાજુ લઈ લો, પેલી બાજુ જોઈ લે.
સોલે બે સોલે બે સોલે બે સોલે પાછું સોલે બે.
ના ના સોલે લે, સોલે સોલે બે.
હા, તમે આટલી ઉંમર રમવા આવે પણ
અલ્યા એ પકડો કે હવે લાલ લાલ પકડો કે યાર.
આ પકડી દો, ચક્કર આવી નથી.
બા બેહારો બેહારો, આટલે બેહારો.
ના ના સોલે લ્યો સોલે સોલે સોલે.
સોલે સોલે
હો મેચ જો બેઠા બેઠા.
મેં મેં જો હું શિક્ષણમાં તમે જો હું જ પર એવો આખો કેપ્ટન જ છું.
હો હો ચિંતા લાગે, મેચ જીતી જાવ આપડી.
હોવે મેં ચિંતા ના કરતા.
તો એ હવે હવે તમારું એમ બદલામ કોણ આવશે હવે?
આ કેપ્ટન આવે.
કેપ્ટન આવશે ને.
મેચ કેન્સલ કરો.
લે હેડો, લે આપણે હેડો,
કેપ્ટન નહીં, કેપ્ટન મેચ જીતવાનો નહીં.
એવું
આપણે જીતવા આયા, અમે આપણે જીતી જવાના છીએ.
બે હો, હું છેડે પકડું દડો. કોઈ થાત ત્યાં જો.
મને માતાના કેવી એક્ટિંગ કરી, કેવી એક્ટિંગ કરી. હા, બધા તો ગભરાઈ ગયા. એ કાળભાન કોક થયું, એ કાળભાન મરી ગયા, એ કાળભાન અટકાયું, એ કાળભાન ચક્કર આયા. મને માતાને કેવી એક્ટિંગ કરી, ભૂકા કાઢી નાખે. હવે બોલો શાંતિ વલી બેવું હારી તો નોમ નાક મારું. જો બેઠો બેઠ મેચ.
પચાસ રન માં પચાસ. આ તો હો મારો એક કોલમાં તું ખાલી જો. હાલ પાછા પાછા જતા લે.
આ પાછા જો.
રાખ લે.
એ વાહ વાહ વાહ
કેટલા જોઈએ બીજા? હા તો ધીમા ધીમા ધીમા.
ઠીક છે.
પૂરો તો નહીં આર્યો. પચાસ એક પચાસ મારેલા તો કોઈ નહીં લે, પંદર જ છે.
અમા જો, અમા જો.
લે લે.
ના જોઈ રમો જોઈન.
ભાઈ રાહુલ, હે રાહુલ, એક દડામાં છ રન જ બાકી છે.
છક્કો માર,
એવો દડો નાખ ને કે બેટ પર અડદ ના, કે મેચ આપણે હારી જાય પાછા.
છક્કો મારજે, છક્કો.
જોયું જોયું જોયું.
અલે
અલા ઘડિયા કાડા વાળી ઘડિયા, તમારો કોમ નહીં લ્યા. કીધું તો કીધું તમે લ્યા,
જીતી ગયા,
જીતી જાઓ
કીધું તો
જીતી ગયા.
નમી પોલા, નમી પોલા અમર લ્યા, તમે નમી પોલા જીકાવ, નમી પોલા લ્યા.
કાકા જીતી ગયા ને અમે.
જીતી જા.
જીતી ગયા.
લે જો પેલા કાલુભાઈ ઉભા થઈને આ જો.
બસ તને
કાલ બાબા મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો.
આવી જા.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
જો
જીતી જા.
કાકા યાર, આજે મને અમારું અભિમાન નડી ગયો.
તો તૂટી જાય, તૂટી જાય લ્યા.
પેલી વાત પેલી વાત સાચી પડી કે ઘડિયા ગાડો વાળી.
યાર કરું
વાળી વાળી વાળી.
અરે આ કાળું મને ચક્કર નતા?
આયા તા ને
હે
એ તો મારી શિક્ષણ જોઈ ઉભો થઈ ગયો બંકો.
કોક લોચાઈ, કોક લોચાઈ.
કઈ પડી છે તાર તમે જ પડે.
હા પડી ગઈ.
જીત્યા કે ના જીત્યા?
જીત્યા જીત્યા.
હું રમતો જીતો નહીં, હારી જોત.
આ કાળું સાચું બોલતે ચક્કર નતા આયા. ઢોલું બોલે ને એટલી જીવ કરી.
ખેર ખેર.
આ જીતી ગયા ઢોલું બાબા.
લાડ આપણી પિક્ચર જોતા શું હવે?
ગાડો.
એ પી મેચ મેં પિક્ચર તો ભૂલી ગયા લે યાર.
લે
હા, કાલ રાખો.
ખ્યાલ રાખો.
ચાલ હવે.
હમ
લે હાલો.
લડો લડો. એ છોકરો બેટ લો તમારું લ્યા, બેટ લઈ જાઓ.
તો ઓમ તો જાઓ ઘેર હે ને, ઘેર હવે. ઓમ તો જાઓ ઘેર હવે.
તો ઘેર
પણ ઘેર હમણાં હતું આપણું.
હા, વાંધો નહીં.
હા તો હા હા.
મેચની ખુશી ખુશી. હા
ઓય ઓય, એક વાત ઓય આવો. એ કહેવત હોભળી તમે કે ગંઢિયા જ ગાડા વાળી, એટલે આ ગંઢિયા જોઈએ આવી ફોર્મમાં ના આવી જાવ, નકર હારી જાઓ.
હા, એ તો સાચી વાત. કોની મસ્કરી ના કરે કંઢીએ નહીં હોય
ઓવે, એ મોટા કહેવાય.
ભૂલ થઈ ગયો, અમે હવે આજ પછી કોઈ દાડો નહીં કરી.
ભૂલ થઈ
હા, તો બરોબર આવજો અને કરતાય નહીં.
કરતા નહીં બા.
લે હાલો.
કે.
આ મારું પાંચસો પાટણ, હા.